નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ સાતના સંસ્કૃત વિષયના પાઠ નંબર એક એટલે કે ચિત્રપદાની, જેમાં એકથી ત્રણ ચિત્રપદાનીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. તો આપણી ચેનલ ઉપર ધોરણ સાતના તમામ વિષયના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને પીડીએફની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તેમાં તમે જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે શરૂઆત કરીએ ચિત્રપદાની એકથી. આસંદઃ તો ખુરશી, સ્યુતઃ તો થેલો બેગ, પત્રભારઃ તો પેપર વેઇટ, સમીકરઃ તો ઇસ્ત્રી, ભ્રમણ ભાષણ તો મોબાઈલ ફોન, પર્વતઃ તો પર્વત પહાડ, પર્યડકઃ પલંગ, કટઃ ચટાઈ ચાદડી, દંડદીપઃ તો ટ્યુબલાઇટ, પાદપઃ વૃક્ષ અથવા ઝાડ, સપ ચષકઃ તો પ્યાલો, કદુકઃ તો દડો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, એ બે નંબર ઉપર તમે કોન્ટેક કરીને. ચિત્રપદાની બે. નૌકા તો હોડી, સંવજની તો ઝાડુ, રંધ્રિકા તો કાગળમાં કાણું પાડવાનું સાધન, માપિકા તો ફૂટપટ્ટી, યોજિની તો સ્ટેપલર, પત્રપેટિકા તો ટપાલ પેટી, વૃક્ષાયિકા તો ખિસકોલી, અગ્નિપેટિકા તો માચીસ, નિશ્રેણીઃ તો નિસરણી, સચિકા તો સોય, જપમાલા તો માળા, તલા તો ત્રાજવું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને તેમને બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, એ બે નંબર ઉપર તમે કોન્ટેક કરીને. ચિત્રપદાની ત્રણ જોઈએ. યુતકમ તો ખમીસ અથવા શર્ટ, ઉપનેત્રમ તો ચશ્મા, કડકતમ તો કાચકો, અગલમ તો સ્ટોપર અથવા આગળો, પર્ણમ તો પાંદડું, વ્યંજનમ તો પંખો.
આમ્રફલમ તો કેરી, ગૃહમ તો ઘર, સડણકમ તો કમ્પ્યુટર, દ્વારમ તો દરવાજો, ફેનકમ તો સાબુ, વાતાયનમ તો બારી. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમે સ્કેનર આપેલા છે એમાં તમે સ્કેન કરી અને તેમાં જોડાઈ શકો છો અને તમામ અવનવા વીડિયો પણ તમે મેળવી શકો છો. આ ચિત્રપદાની વીડિયો સોલ્યુશનની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી શકે. ફરી આપણે મળીશું પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે.